જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો જોરદારો. ટ્રેક્ટર બેક્ટર ભાઈ આપણે હાંકવા ગયા હતા, એકાદું ખેતર આવેલું ત્યાં તો વરસાદ આવી ગયો બાકા ઝીકી. આજ ભાઈ બાકા ઝીકી બોલાવે ને એવો હોય વરસાદ હો. જોરદાર પાણી ચાલુ થઈ ગયા ખેતરમાં, એવો વરસાદ ચાલુ થઈ ગયો. આપણે જરાક જોઈ આવી છેલ્લા બેલામાં પાણી આવ્યું કે નહીં. હજી તો હવે ખાસ કંઈ ખેતરોમાંથી કે હવે બધા પાણી નીકળ્યા નથી એટલે કદાચ નહીં આવ્યું હોય. આવી ગયું થોડું ઘણું જો આવે છે, ધીરું ધીરું આવી ગયું, થોડુંક આવ્યું હજી તો ભાઈ, જાજુ નથી આવ્યું કંઈ. વરસાદ ભાઈ આજ જોરદાર સારામાં સારો પડે. બપોરનો ચાલુ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે બે વાગવા આવ્યા. ભેહું ભાઈ આગળ નાખ્યું, કેમ કે અત્યાર સુધી વરસાદ ચાલુ હતો, વળી ધીરો પડ્યો ને એ ભેહું નાખી દીધું. પાછું વળી હજી એકવાર રેડું બંધ થાય ને એટલે પાછું નાખી દેવું. એટલે ઘરે બાકી વરસાદ છે આજે જોરદાર. હાવ ખેતરમાંથી પાણી હાલ્યા જાય ત્યાં. ડ્રેગન ફ્રૂટ જોઈ લો, ભરી દીધું ને બાકી ખેતરું ને ખેતરું. આ બધું પાણી ભાઈ વાં કાઢીએ ભરાણું છે. જો આ સામે દેખાય ને ત્યાં કાઢીએ પાણી ભરે સારા એમાં ભરાઈ ગયા. હજી બાયણે નથી નીકળ્યા ખેતરની, કેમ કે હાથી આકેલા હે ને એમાં બાયણે નથી નીકળી શક્યું. હવે નીકળી જાય. આ રેડું આવે છે જોરદાર, આ રેડામાં નીકળી જાય. જે બગલા બગલો બગલો અહીંયા ભાઈ નાખ્યા હતા બલા પંખીડાઓને ખાઈ નથી હેગા વરસાદના. બાકી ભાઈ નજારો કેમ છે વરસાદનો, મજા એમાં આવે હો ભાઈ. હવે ભાઈ પાણી ચાલુ થાય છે, જામ હાલતા થાય છે ખેતરમાંથી.
છેલ્લામાં પાણી આવી જાય આજ તો. કેટલું આવે શું છે એ બતાવશું આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. બાકી ભેહુંને જો ભાઈ મોજ આવી ગયા છે જોરદારની ધરાણી હોય છે. હવે આ બધું બાયણે પલ લઈને બહુ મજા આવી ગઈ. તબેલામાં ભાઈ પાણી આપણે અહીં ભરાઈ જ જાય, જોઈ લો. અવાજ મારો ભાઈ આજ બહુ ક્લિયર ના આવતો હોય તો ના આવતો હોય, કેમ કે વરસાદનો અવાજ આવતો હોય છે. તો ભાઈ પાણી કેટલું આવે સેલામાં જોઈને કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી. વરસાદ પડે છે ભાઈ, ઓહો હો, ખતરનાક. જોતો હોય ભેહું ખીલાવી પાણી આવી ગયું એટલી વારમાં તો, જોઈ લો. હવે બસ ભાઈ ખેતરું પાણી નીકળે નથી ને એટલી વાર છે, ચાલુ તો થઈ ગયા હે. જો આમ આગળ તમને દેખાતું હોય જ્યાં હાથી આકલ નથી ને ત્યાંથી અલગ ભાગ પડી ગયો, એમાં પાણી ચાલુ થઈ ગયા છે. અને અહીંથી જો આપણે ચાલુ થઈ ગયું છે છેલ્લું, સેલામાં પાણી ચાલુ થઈ ગયું, માર્ગમાં તો આવી ગયું છે, સેલામાં પાણી સારું એવું આવી ગયું છે. અને આપણા માકડા બેઠા અહીંયા ભાઈ, હા રાજાશાહી છે. બાકી આને મોજ છે આજ, હાવ મોજ માણી લેવાની આજે ભેહું. અને હાથી ભાઈ આપણે હાંકતા હતા, એક ખેતરમાં હાલ્યું છે થોડું, એક ખેતર હાલી ગયું, બાકી બધું બાકી છે હજી, કેમ કે ગારો હતો એટલે હાલ એવા હતા નહીં હાથી. જો ભાઈ જેમાં પાણી ચાલુ થઈ ગયું ને બતાવું નથી થયું ને એ બતાવું હમણાં. આમાં હાથી હાકેલામાં હે ને ચાલુ નહોતું થયું પાણી, તો હવે થઈ ગયા. જો ધીરું ધીરું ચાલુ થાય છે જવાનું. આજ ભાઈ વાવણીને અમારે ભાઈ પંદર દિવસ થઈ ગયા, આજ ખેતરું બાયણે પાણી નીકળીએ તો હું અત્યાર સુધી ધીરો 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 વરસતો હતો કાયમ, બહુ ખાસ કંઈ હતું નહીં. આજે વરસીએ જોરદાર. આજ લગભગ ખેતરોની બાયણે તો હું સેલા વાયા નદીઓ કાઢી દે એવો લાગે, જોઈ લ્યો. તો ભાઈ આમાં હે ને હજી પાણી નીકળ્યું નથી બાયણે, કાઢીએ નથી પૂગ્યા, હવે પૂગી જાય. અને જ્યાં હાથી હાકેલું નથી ને એમાં નીકળી ગયા, એ આખા પાટલા ભરેલા દેખાતા એ એમાં. આમાં જોવો જોઈએ હેઠે હેઠેથી ચાલુ થયું છે.
આગળ ભાઈ ખબર પડી જાય તમને કે અહીંથી હાથી આકલ નથી. જો અહીંથી અહીંથી આખી હાથી આકલ નથી થઈ ગયા ને ચાલુ પાણી. હજી આમ તો જાય પાઇપ ભરાઈ ગયા, આખું ભરાઈ ગયું. આકડી હેઠે પાણી જોઈ લો, નીકળી ગયા. અને ઓલી બાજુ હજી નહીં નીકળ્યું. હાથી આકલનો ભાઈ એટલો ફેર પડે. હાથી હાંકા વગરનું હોય ને તો પાણી વહેલા હાલતા થઈ જાય, કેમ કે એમાં હાથી હાલેલું ના હોય. હાથી હાલે એટલે ધૂળ થોડીક કોરી થઈ જાય. જો આમાં આમાં હાથી હાંકા વગરનું છે અહીંયા સુધી. હવે જો આ હાથી હાકલ આવ્યું, આમાં હવે નીકળીએ બાયણે, અને ઉમાં નીકળી ગયું, હાલતું થઈ ગયું. અહીં સુધી છે, જોઈ લો. હવે આમાં નીકળી જાય પાણી, હજી નથી નીકળે જો. બાકી આજ જોરદાર બાકા ઝીકી બોલાવી દેવાનો હે વરસાદ. અહીંયા હે ભાઈ આપણો કાઢિયો, જો આ કાઢિયાથી પાણી ચાલુ થઈ જાય હમણાં. જોકે થઈ ગયું, આખા ખેતરનું આવું ચાલુ થઈ જાય. અને સહેલું કેવું કહ્યું ને ભાઈ, તમને પછી આગળ ક્લિપમાં બતાવે, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદ ભાઈ કંઈક વળી થોડોક ધીરો પડ્યો છે, ધીમો પડ્યો, પણ ગાજવાનું ચાલુ થયું છે પાછો. હળે રાત દે ને થોડી ઘણી પાણી ઓછું થઈ ગયું ને સેલામાં કેટલું પાણી આવ્યું નહીં બતાવું તમને. જો હા જોરદાર જોઈ લે જાય ને, ડૂસો ભરાણો મલક ભરાઈ ગયો હોય અહીં કદડો, ડાયરું ને બાયરું તણાઈને આવે. કેમ આ ભાઈ પહેલી વાર સહેલું આવ્યું અવારનવારમાં. તો બધું કદડો અહીંથી તણાઈ તણાઈને તણાઈ તણાઈને જાહે, પછી બે દીમાં ચોખ્ખો થઈ જાય. આવો માર્ગ રસ્તો આપણો એકદમ સારું એવું પાણી આવી ગયું છે. આપણે ગોઠવણ થઈને ને એવું પાણી એટલું આવી ગયું છે.
હવારના વરસમાં પહેલી વાર આવ્યું ભાઈ એટલું પાણી. અને ખેતરોને ભાઈ ધરવી દીધા હા ફૂલો. નદીમાં પણ આજ ભાઈ થોડું ઘણું કદાચ પાણી આવશે તો આવશે એવું લાગે. હજી બંધ નથી થયો, ચાલુ ને ચાલુ જ છે આમ આમ, પર થોડોક ધીરો પીડ્યો ધીરો પીડ્યો એટલે બળદને ને ભાઈ આ બાયણે જે ભીહું છે બધી એને બધા એને થોડો થોડો પાછો ડૂસો નાખી દઈ તે ખાઈ લે. બધું કામકાજ કરી લઈને ભાઈ પાણી હજી વધતું જાય છે. હવે ભાઈ હાંજકનો કેવો આવે એ બધું કાલના વિડીયોમાં આપણે બતાવીએ. આ વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ. આવા નવા આપણા ખેતીના અને ભેહુંના વિડીયો આવતા રહે. તો બધાને જય મુરલીધર, જય વછરાજ.